આ ચાવી લઈ અને એમને આપણે જવું પડશે બારે. અને હવે જોજો, હા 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 હા, 100 કિલોમીટર આપણી બાઇક ચાલી જાય ને એટલે 1 લાખ કિલોમીટર થશે. કેટલા? એક કોટિયું આ રહ્યું છે, એ અહીંયા જ હતું. હા હા હા, વાહ રે વાહ, કેવું લાગે? જબર. ધોર એમ તો થોડે ઘણે તો પકડવા દેશે નહીં, પકડીને પણ એનું તોફાન. આ હા હા, ત્રાહિમામ થશે, ત્રાહિમામ. ચલાવ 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 ચલાવ. હે
રિતેશભાઈને મોહ સડ્યો છે ધોર ઉપર, એટલે કોટીયું બાંધે છે.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે ઘરેથી કરી છે, બરાબર? અને આજે આપણે છે શું કરવાનું છે ખબર છે કે ખબર પડી ગઈ ટાઇટલ થંબનેલ જોઈને? ઓહો હો હો હો, ભારે હોશિયાર. જે તમે ટાઇટલને થંબનેલ જોયું, એ જે કામ આપણે કર્યું છે એના માટે સૌ પ્રથમ તો આપણે આ ચાવીની જરૂર પડશે. આ ચાવી છે નહીં ખબર છે ને? આ ચાવી છે આપણી ગાડીની, બરાબર? તો આ ચાવી લઈ અને એમને આપણે જવું પડશે બારે. અને વિડીયોની અંદર બન્યા રહ્યો એટલે તમને ખબર પડી જાય કે આ ચાવી આપણે શું જરૂર પડશે, બરાબર ને? દરવાજો આ ખોલ્યો અને એમને એમ બાઇક આપણું પડ્યું છે. બાઇક વિશે પણ તમને વાત કરું. આ ગાડી પડી છે, ધૂળ ધૂળ થઈ ગઈ છે, રસ્તાના કાંઠે પડી હોય એટલા માટે. તો આમને એને આપણે ખોલવાનો લોક. અને હવે જોજો, હા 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 હા, આપણે જરૂર છે આની. આજે ફરી કરી નાખી ગાડી બંધ, લોક દઈ દે આડો. અને હા, ટ્રેક્ટર આવ્યું છે કચરાનું, તો પેલા કચરો નાખી દઉં, પછી વાત કરું. તો મેં કચરો બધો નાખી દીધો, બરાબર ને? એ બધું કરવું પડે તું પણ આ તો ભૂલાઈ જ ગયું. જો કચરાની ડોલ ઉપર બે ત્રણ છે ને, બાકી ફરીથી ચાવી રાખી દઈએ હતી ત્યાં ને ત્યાં. અને ફરી જાય આપણે બારે. ત્યાં જઈને હું બાઇકની તમને વાત કરું કે બાઇક વિશે મારે શું કહેવું હોય તમને. અને ત્યાં આપણી આ એક આ છે ને, આ કોટિયું આપણે બાંધવાનું છે આપણી મલીરને, કે જે ગૌશાળાએ હશે, પણ છતાં હું લેતો જાઉં, કારણ કે ગૌશાળાએ પછી હું ઘરે નહીં આવું. એટલે ગૌશાળે શું, પાંજરાપોરથી પછી હું ઘરે નહીં આવું, સીધો જઈશ બપોરના આપણી ગૌશાળાએ, એટલે પછી અહીંયા મારે લેવા ધક્કો નહીં, એટલા માટે અત્યારે આપણે પાંજરાપોર લેતા જઈએ ને પછી પાછા લેતા આવશું. અને હવે હું તમને વાત કરું બાઇકની. જોજો હમણાં 99895, બરાબર ને? 100 કિલોમીટર આપણી બાઇક ચાલી જાય ને એટલે 1 લાખ કિલોમીટર થશે. કેટલા? 1 લાખ પૂરેપૂરા. અને 1 લાખ કેટલા ખબર? કેટલા સમયમાં હાલી ખબર? 4/5/2022ની 22ના રોજ આપણી ગાય શું ગાડીની ખરીદી કરી હતી. અને આજે કેટલી છે? આજે 13/11/2026, 26ની 25, એક વર્ષ આગળ થઈ ગયા. તો આટલા સમયની અંદર 1 લાખ કિલોમીટર હાલી ગઈ છે આપણી ધનનો. તિલકને બધું વિખાઈ ગયું છે, એટલે હવે આપણે વરી કરવું પડશે. નંબર પ્લેટ એક પડી ગઈ છે ક્યાંક, પાછળની બરાબર છે. બાકી આજે સાંજ સુધીમાં જો 1 લાખ થાય તો કોંગ્રેચ્યુલેશન્સ કહેજો તમે બધા. તો હવે હું આપણા ઘરેથી પહોંચી ગયો આપણા પાંજરા પર. બોલ ભાણેજ, હે નક્કી નક્કી તારે મને કહેવાનું, ફોન કરવાનો, બરાબર ને?
લેવી નક્કી ને આવી આવી જશે. આ જ કલર બરોબર ને?
આપણે જો આ સાલનો ઓર્ડર દઈ દીધો ભાણેજને.
આવે ત્યારે વાત, આવે ત્યારે વાત.
ક્યાં બાંધતો માથે જબર લાગે રહ્યો, પણ બરાબર બરાબર બાંધ્યો.
હું કાલ સાઈડમાં રખાય ભણે.
આ તો હજી ધોવાય ને, એમ ધોવાય ને, ઇસ્ત્રી બિસ્ત્રી ને ત્યારે મસ્ત લાગે.
હા બરાબર. જો કેવો સરસ લાગે ભાણેજ, વાહ ભાણેજ વાહ.
કોમેન્ટ કરજો.
અને બાકી આપણે હે ઘરેથી એક આ કોટિયું લઈને આવ્યા હતા, બરાબર? અને એક કોટિયું આ રહ્યું છે, એ અહીંયા જ હતું. આ કોટિયું બાંધવાનું છે આપણે બપોર પછી ધોર જ્યારે આવે ને આડીને ત્યારે.
હા હા, કેને ગઠ્ઠો કેને
કેમ છે એ કે
કોટીયો કેમ છે બાકી એમ કે?
ટાઈટ દેખાઈ રહ્યો છે.
પાટાની લઈ લે તો હું ડીસવીન નળ લેતો.
સરસ છે ને ભાણેજ?
સરસ કોટિયા મસ્ત લાગે છે.
આપણે બાંધવાનું છે ધોરને.
આમ મસ્ત લાગે,
હા બરાબર.
આમ મસ્ત લાગે.
આજે અત્યારે તમને પ્રેક્ટિકલ કરીને બતાવી દીધું ભાણેજે.
બાકી કોટીયો કેમ છે ભણે?
હે એક
એક નંબર હે કોટીયો.
આ બપોર પછી આપણે બાંધશું, કારણ કે અત્યારે
હા.
કોટીયો બનાવવા આમાં ઘટે
ધોર અહીંયા છે નહીં, બરાબર? ધોર બપોર પછી બપોરે આવી જાય, પણ બપોરે આપણે હસું નહીં, એટલા માટે આપણે આ બપોરના બાંધી નાખશું આપણી મલીરને આપણી ગૌશાળાએ, ને બપોર પછી આ. અને બીજી વાત, આ બંને કોટીયા છે ને આપણે રવેચીનગરથી રાજભાઈએ મૂક્યા છે. અને અહીંયા આવો, અહીંયા આવો, ઓર્ડર દેતા જાઓ. આ ભાઈને છે ને બે ગાયના ભાઈ રાજભાઈ, બે નહીં ત્રણ નાની, ત્રણ ગાયના આવા કોટીયા તમારે બનાવી દેવાના છે.
ત્રણ ત્રણ
તો તારે પારા અને દોરી એને લઈ દેવી પડશે, બરાબર? કે એ બનાવી દે પછી દઈશ. આ ભાઈનો, આ રાજભાઈ આનો સંપર્ક કરજો. આ વાલો જો અવાજ કરે રહ્યો, એટલે તમે હવે કોટિયા બનાવી દેજો. હવે આપણે આ પાંજરા પરથી પહોંચી ગયા આપણી ગૌશાળા. અને ગૌશાળાએ કાલે બે ગાડી કટી આવી, ભરાઈ ગયું છે ને ત્રીજી આવી ગઈ છે. અને ત્રીજી તો એટલી ભરીને આવી બબુ, રામ રામ. અને એટલી ભરીને આવી કે અંદર આવીને ગેટમાં તો ત્યાંથી ઉપાડી ઉપાડીને અંદર નાખવાનું નક્કી કર્યું છે. અને આપણે વાસોડાનો નિર્ણય કરી નાખી છે. અને હવે શું કામ કરવાનું છે?
મળે ને કોટી બાંધો.
મલીરને બાંધવાનું છે કોટિયું. મલીર આ રહી, મલીરને એક કોટિયું તો છે જ, પણ એ શું છે, મજા નહીં આવતી.
હાડ પ્રમાણે ઝીણો.
હા ઝીણું પડે છે ને. હવે બાંધવું છે એના શિંગડાની અંદર, જો અહીંયા બાંધવું છે. તો તું વાલા પાલા લઈ આવો, કોટિયું આપણે બેગમાં પડ્યું છે, બરાબર? અને પછી આપણે એને બાંધીએ. થોડીક બાંધવામાં તકલીફ પડશે, કારણ કે નવા માણસથી ભડકશે, પણ ફોલ લાવીને બાંધવાની ટ્રાય કરીએ. તો હવે કોટિયું તો આવી ગયું છે. અને આપણે પહેલાં હું જાઉં નહીં કે એમ લાવો કોટિયું.
તમે જાઓ ને અમારાથી ભડકશે સાહેબ.
દરવાજો ખુલ્લો જ છે એમ કે ડાયરેક્ટ મારી દીકરી મારાથી ભડકશે, જોજો. જો ખબર પડી ગઈ ને કે આજ કંઈક ખાવાનું છે, દવા બવા થવાનું છે, પણ હવે આપણે દવા નહીં કરવી, ખાલી ઊભી રહી તો બસ. પકડતો પકડતો મળી ફોન પકડતો. એક હાથે તો નહીં મેળાવેલા.
મળે.
ચાલો મોઢું ચાલો.
પકડતા તને શું થયું પગમાં?
મને યાર
મલીર
ભાઈ નું દોરાની ડિઝાઇન સારી કરી હોય નહીં આ એરિયા.
એ કારીગર માણસ, કારીગર માણસ પાસે જ લાવી. વાહ હું જો ભાઈ.
હું આવો પણ.
ઓ ભાઈ, બબુને લેજો.
રેડી રેડી.
બબુ આવે જ.
હા હા હા, વાહ રે વાહ. હવે ને આ છોડી લે એવું પડે છે.
થોડું થઈ
હા,
ના ડગે ના લે મળી.
કેવું લાગે? જબર.
જબર જબર હો.
આ જૂનું કોટિયું હતું ને એને આપણે કરી નાખીએ સાઈડમાં, ને આ જો નવું કપ પ્લેટ. વારે વાર મૂકી દો હવે. વાહ મલીર વાહ, કેમ લાગે?
એક નંબર હો.
એક નંબર ને?
હમ.
મલીરને જો કેવું કોટિયું લાગે એ ખાસ તમે કહેજો, બરાબર? બાકી મલીરને બંધાઈ ગયું છે. ઓહો હો, જબ્બર હો પણ. અને પછી હવે જાશું આપણે બપોરના પાંજરાપોરને, ત્યાં બાંધશું ધોરને. આપણે આપણી ગૌશાળાએ મલીરને બાંધ્યું, એના પછી આપણે 3 વાગે આવી ગયા હતા પાંજરાપોર ઉપર. 3 વાગે શું છે, ફેમિલી છે એ ફ્રી ના હોય, સમજ્યા? એટલા માટે ત્યારે કંઈ કોટિયું બાંધવાનું કે સેટિંગ આવ્યું નહીં. અને અત્યારે વાગ્યા છે 5, 5 વાગ્યા ને હવે સમય થઈ ગયો છે કોટિયું બાંધવાનો.
ઓકે.
કયો?
કોટિયું બંધ.
અને કોટિયું બસ મંગાવી જ લીધું છે, ઓફિસમાં પડ્યું છે, ત્યાંથી લઈ આવે. પાલો જો દેખાય છે અહીંયાથી, નહીં ઝૂમ નહીં કરવું, પછી અહીંયા નજીક આવે ને પછી કરું, બરાબર ને? હાલે રાખો, હાલે રાખો, હાલ ખોલ દરવાજો. અત્યારે અંદર ના આવું એમ કે એને એવું શું કે શિંગડામાં સેફટું છે એ રાખવું પડશે, એ કાપી નાખીએ એટલે શું છે દેખાય સારું.
ના, કાપી નાખ. અત્યારે તમે થોડું વાયણે રહો, મામલા મેં ને ચડી ગયા.
હે આવા દે ને લા.
ના ના, પછી હાથમાં નહીં આવે.
એમ હા, તો પકડી લે. અને કોટિયું આવી ગયું છે. શું કે કોટિયું મોજ? આ કોટિયાની અંદર એક પારો કેમ અલગ છે કઈ દે હાલ.
કેમ આમાં છે?
હે
હે, એવું હે?
નજર ના લાગે કોટીએ.
ના ના, એવું કઈ નથી.
એવું નતું, લાઇટ વહી ગઈ હતી,
લાઈટ વહી દીધી. આવી લાઈટ ડીમ હતી,
લાઇટ આવી ગઈ, બરાબર. રાજભાઈ શું હતું એનું કારણ કે જો આ કે આ રાજભાઈ આ છે ને બધા નીલા કલરના પારા છે, પણ આ એક કેમ આવો છે વ્હાઈટ કલરનો પારો, બરાબર?
એટલે ડીમ હતી રાતભાઈ ની.
બાકી જો ખબર પડી ગઈ, ખબર પડી ગઈ હે? હાલો તો આવી જ જાઉં હવે હું. ધોર એમ તો થોડે ઘણે તો પકડવા દેશે નહીં, એના માટે એગ્રેસિવ થવું પડશે, ત્યારે તો એ પકડવા દેશે ને પકડીને પણ એનું તોફાન આ હા હા ત્રાહિમામ થશે, ત્રાહિમામ.
પકડ્યું પકડ્યું, હાલે પકડ્યું, એક સિંગમાં આવી ગયું. ગેટ બરાબર બંધ કરજો, નહીં તો મહેમાનને ક્યાંક લાગી ન જાય. વાહ ધોર વાહ, ચલાવો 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 ચલાવો. હે હા, એ ધોકો ધોકો લઈ લે, ધોકો લઈ લે, ધોકો લઈ લે. મારા દીકરો આમાં તો બધું મામલો ખરાબ છે. ધોકાય નહીં. એ એક મિનિટ હો, એક મિનિટ. ઘણી બધી મહેનત કર્યા પછી છેવટે ધોર પકડ્યો. કેને પકડી આ બેમાંથી એક? રામા પાલે પકડી હે?
પાલે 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 કાકડી નાખી.
તારા થૂક ના હાથા હતા. લે લે, હોળી કરો, હોળી કરો. પથરી ક્યાં ગઈ પથરી? હા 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 હા. ઓહો હો હો. એક વારનું તો એમ થાય કે રેવા દેવું હે. આ એમ કહેતો હતો કે રેવા દેવું હું કોટ્યું. ના, મેં કીધું રેવા જ નહીં દેવું. તે દિવસે ખબર છે એવું કંઈક પકડવા હાટું આ કાન તોડી નાખ્યું એલા, ખબર છે એ શેના માટે?
હોવે હોવે, બુટીઓ તો બિલો
બિલો.
એ ત્યારે હું કામ પકડતા હતા આપણે?
મારવાના, બિલો માર મારવા.
બિલો બિલો માર.
બરાબર.
ને રસી રસી.
વેક્સિન માટે.
હા, વેક્સિન કે એવું કંઈક હતું. હા હા હા.
વેક્સિન અને ટેગિંગ બંને હતું ને.
હવે છે ને ક્યાં પથરી કાપી ના.
બધું.
બધે બધું કાપી જ નાખ. એ ઓલો કાકડી નાખેલી ના કાપી નાખ.
હવે એલા એ જોજે, જે આ બધો એને છે ને કચરો બધો, એક કચરો છે, એક કોટિયું છે, કોટિયું થઈ ગયું જૂનું. ધીમે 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 જૂનું કોટિયું કાપી અને પછી હવે લગાવવાનું છે આપણે. આ પ્રોસેસ ચાલુ છે. પ્રોસેસ ખૂબ અઘરી છે પણ અશક્ય નથી. આ શું શબ્દ પકડતા વાર લાગે, સમજે?
હા, આ વાકો એક ટકરો રાખ.
એ તું કાપ ને ધોરને હે એ બાકી બધું જે હતું ને સામાન એ બધું કાઢી નાખ્યું છે. હવે બીજું રાંઢવું કરીએ છીએ, કારણ કે આ રાંધવામાંથી છે એ દોરી થઈ ગઈ છે. જો બે એક વારનું તોફાન કર્યું ને, અને હવે છે આ બીજી વારનું રાંઢું નાખીએ ને એ થોડીક આમ ટેકનિકથી નાખવું પડશે. આ ધોર જેવી દવા ગાય હોય તો મહિનો કોટિયા બાંધવામાં થાય. હે રામા? પણ ધોર તો ધોર છે, ખપે એમ હોય, બરાબર ને? આ કોટિયું કેવું લાગશે એને? કેવું લાગશે?
એ પહેરા દી પછી તમે.
કેવું કેવું કેવું?
પછી અમે કમેન્ટ કરશું ને રામા. પહેરાવી દી પછી યાર. આમ લે આંગે.
લેતો
એ ધૂપ ના હા ધૂપ ના.
આ છે દાદા.
બોલો બોલો એલા કાંઈ.
અહો ધો ધો.
વાહ હિતેશભાઈ વાહ.
એલા એમ નહીં
હા,
કપારે હે બાણે.
અમારે હિતેશભાઈને મોહ સડે છે ધોર ઉપર, એટલે કોટીયું બાંધે છે, ટાઈટ કરવું હતું
ટાઈટ કરો, ટાઈટ કરો, ટાઈટ કરો.
એમ
ને હમણાં હે ને એ ડાયરેક્ટ કોટીયું હેઠો હશે સાહેબ.
બીકે એવી લાગે ને પણ એલા.
ના હજુ સટકવા કરે રહ્યો હિતેશભાઈ, તપારે લઈ હે?
બંધાઈ ગયો કપલેટ.
આખામાં
કેવું લાગે? ઓકે ને?
એક નંબર.
આમ આમ હા ચડી આવ્યો, કોટી બાંધી લીધું જ્યાં લાગે.
જંગ જીતી લીધી.
હા હા, ખરેખર હો, હા ચડી આવ્યો. બીક ભૂંડી હે ને.
બીક.
એટલે હવે બસ બીજું કાંઈ કામ બાકી રહ્યું નથી. હવે રાંઢું કાઢવાનું ખાલી છે, પણ એ જ મોટું કામ બાકી છે, બરાબર ને?
મેન કામ હવે
બાંધવાનું આણે કરી નાખ્યું, રાંઢું, બરાબર? રાંઢું બાંધવાનું, કોટી બાંધવાનું મેં, અને છોડવાનું મારા સાહેબ.
પાલો.
હાલો. અરે યાર, કલોડું થઈ ગયું. બધું કામ ઓકે રિપોર્ટ થયું, પણ છેલ્લે મારું દીકરું કોટિયું છે જ અધર થઈ ગયું. જો દેખાય હે? હવે એનું કેમ કરશું? લાકડીથી કંઈ કરી નાખે એટલે શું ફોટો એક સારો પડી જાય ને તમને નાખવા થાય. વાહ ધોર વાહ. હજી ખમો થોડી વાર રહી ના, થોડું બરાબર થઈ જાય ને પછી. તો ધોરને જે કોટીયા ત્રણ હવાકું છે ને, અડધું નીચું ને અડધું ઊંચું, એ તો પછી સીધું કરવા દીધું નહીં, એટલે ન જ દીધું. અને પછી ફોટાય ન પાડવા દીધા, બરાબર ને? હવે જે હશે એ બધું કાલે જોશું. બાકી
તમે કેમ ડોકો પસાડ્યો?
એવું ભૂંડો લાગે ડોકો લઈને. ના, એની અંદર જો અહીંયા તારે અહીંયા છો, પણ હવે શું છે, ફોટો એકાદો સારો પાડવા દે ને તો શું તમને મજા આવે કે તમને આમ ક્લિક કરવાનું મન થાય વિડીયો જોવાનું. શું કેવું? એ કોપીરાઇટ આપવો હે? હે કેમ આમ કરે? હિતેશભાઈને હે ને પૂરા 56,000નો ફોન લીધો હે આજ. બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો. જો છેટે ઊભા ઊભા ચોટાડે રહ્યા ફોટા. હે પરા ઊભા ઊભા અહીંયા ઊભા ઊભા ક્યાં ને ક્યાં ખેંચી લે.
બરાબર.
કોંગ્રેચ્યુલેશન.
હા, તું તો બોલ.
ના ના, કોટિયાની પેટર્ન ઓલી આવી.
મેં તો વહેલું બોલ્યું.
હા, આમ જો ત્રાહું વાકું છે. કેવો ફોટો પાડી? એ અંધારાનો ફોટો હે?
અંધારાનો.
વાહ રે વાહ, તો ફોન એટલે ફોન છે.
56,000.
પૈસા દીધા, પૈસા કાકા.
56,000 રૂપિયા. બાકી હાલો હવે તો કાલે જોશું, બરાબર ને? બરાબર કોટિયું કરીને તમને બતાવીશ. આપણે ધોરને કોટિયું બાંધીને આવી ગયા હોસ્પિટલની અંદર. અને એક આપણા જે મિત્ર છે ને જયેશભાઈ ગમારા, એની કોમેન્ટ આવે છે કે આપણા જે મેકલના વાસણા નામનું અને બે ત્રણ આખાના જે ફોટાનું કહે છે, તે ફોટાની ભાઈ હું વ્યવસ્થામાં જ છું. મારી પાસે જે તમે ત્રણ આખલાના જે નામ લો છો ને એમાંથી કોઈના ફોટા નથી, એટલે ચેતનભાઈ અમને બે તો મોકલી દીધા, એ હું તમને કાલે જણાવી દઈશ, બરાબર? બાકી આજે છે નહીં, એટલે તમારે કોમેન્ટનો આજે તમારે જે એક દિવસ પેન્ડિંગમાં રહેવું પડશે. કાલે ફોટા હું તમને બતાવીશ ત્રણે ત્રણ બુલના, અને જે તમે નામનું કહો છો એનું આપણે કંઈક કરશું કાલના વિડીયોની અંદર, બરાબર? બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. મલ્લીને અને ધોરને બંનેને કોટિયા કેવા લાગે એની તમે કોમેન્ટ કરી નાખજો, અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગની અંદર.